અબડાસા તાલુકાના બુટા ગામે બુટા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગ્રુપ આચાર્ય બિલાલભાઈ બુટાની પ્રેરણા અને લોકભાગીદારીના સહયોગથી તૈયાર થયેલા કેમ્પસનું લોકાર્પણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અબ્દુલ સત્તારભાઈ મારા અને બીઆરસી લખધીરસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે વિવિધ શાળાઓના આચાર્ય, સરપંચ લહેરી ભાનુશાલી અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન માધવજીભાઈ અને રામજીભાઈ ભાનુશાલી દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રાથમિક શાળામાં બુટા ગામે શૈક્ષણિક સંકુલના ઉદ્ઘાટન પ્રસંગે આવવાનું થયું. ગામની શિક્ષણની સક્રિયતા અને સજાગતા નિહાળી ખરેખર ખૂબ જ આનંદ થયો છે. ગામમાં ખૂબ જ એવી શૈક્ષણિક પ્રગતિ થયેલી છે અને આ સંકુલને સમસ્ત ગ્રામજનોને આવનારા દિવસોમાં સંકુલમાં ખૂબ જ સારી રીતે પેઢીઓનું સુસંસ્કૃત ઘડતર થાય તે માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
ભાઈ તુલસીદાસ જોશી, હું અહીંયા ગ્રુપ આચાર્ય તરીકે છેલ્લા તેત્રીસ વર્ષ અને શિક્ષક તરીકે ઓગણચાલીસ વર્ષની સેવા આપી છે. આજે પહેલી તારીખના રોજ શાળાના ઉદ્ઘાટન પ્રસંગે આમંત્રણ મળ્યું. હવે હું નિવૃત્ત થઈ ગયો છું, પણ આમંત્રણ મળ્યું અને અતિ આનંદ થયો. આ પટાંગણમાં ગામના સર્વે મહાનુભાવો, દરેક જ્ઞાતિના જ્ઞાતિજનો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને અને બાળકો કઈ રીતે અભ્યાસ કરે એના માટેના જે પ્રયત્નો માટે એ લોકોએ જે કાંઈ પોતાની દર્શાવી છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ કાર્યક્રમ એ જ રીતે જે રીતે આજે જેમ ભેગા થયા છે એમ વાલીઓ ચિંતિત રહી અને પોતાના બાળકોને એ જ રીતે ભણાવે એની માટે આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
પગાર કેન્દ્ર શાળાના નવા ભવનના ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેવાનું થયું. ગામજનો અને મોટી સંખ્યામાં વાલીઓ આજે હાજર રહ્યા. અમારા ટીપીઓ શ્રી સત્તારભાઈ મારા સાહેબ અને આ ગામના જ પાંચ શિક્ષકો અને ભૂતપૂર્વ એવા IT Joshi સાહેબ અને જે આચાર્ય તરીકે સારી ભૂમિકા ભજવી છે એ અને તમામ ગ્રામજનો ઉપસ્થિત રહી અને શૈક્ષણિક દ્રષ્ટિએ આ ગામ કેમ આગળ વધે એ માટે સમગ્ર ગ્રામજનોએ અહીંયા ચિંતા વ્યક્ત કરી અને આગળના સમયમાં આ ગામમાંથી સારી એવી સંખ્યામાં બાળકો ભણવા માટે જાય અને આગળ પોતાનું ભવિષ્ય બનાવે એ માટે શુભેચ્છાઓ આપવામાં આવી સમગ્ર ગ્રામજનોનો. અને ખાસ આ કાર્યક્રમ માટે જેને સતત મહેનત કરી છે એવા બિલાલભાઈ બુટ્ટા સાહેબ અને સમગ્ર ટીમને અને સમગ્ર ગ્રામજનોને જેને જેને સહકાર આપ્યો છે એને અમે શિક્ષણ પરિવાર અબડાસા વતી એને અભિનંદન આપીએ છીએ. અસ્તુ, જય હિન્દ.